નમસ્કાર ગુજરાત, અત્યારના તાજા અને મહત્વના સમાચારોની માહિતી મેળવીએ તો ફરી એકવાર નવી આગાહી આંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. હવામાનના નિષ્ણાંત આંબાલાલ પટેલે આગાહી કરી છે, જે મુજબ દસ અને અગિયાર જાન્યુઆરીએ ઠંડી વધી શકે છે. સાથે જ ઉત્તરાયણની અંદર પણ ઠંડા પવનો વાઈ શકે છે. પાંચ જાન્યુઆરી સુધીની અંદર નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યની અંદર માવઠું પડી શકે છે. પૂર્વ, દક્ષિણ અને સૌરાષ્ટ્રની અંદર વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. ઉત્તરાયણની અંદર પણ વાદળ છવાયું વાતાવરણ જોવા મળી શકે છે. સાથે જ સામાન્ય ડિસેમ્બર કરતાં ડિસેમ્બર બે હજાર ત્રેવીસની અંદર ઠંડી ઓછી પડી હતી અને હવે જાન્યુઆરીની અંદર ઠંડીનો માહોલ ધીમે ધીમે વધતો જોવા મળશે. સાથે જ રાજ્યની અંદર પાંચ જાન્યુઆરી સુધીની અંદર ફરી એકવાર માવઠાને લઈને પણ આંબાલાલ પટેલ દ્વારા આગાહી દર્શાવવામાં આવી છે. ખેડૂતો માટે પણ ખુશીના સમાચાર સામે આવ્યા છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટી ભેટ આપવામાં આવી છે. ખેડૂતોને ખેતરની અંદર પાણી વાળવા હવે રાત્રે ઉજાગરા નહીં કરવા પડે. મોડાસા ખાતે યોજાયેલી એક કાર્યક્રમની અંદર સીએમ દ્વારા કહેવામાં આવ્યું છે કે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં ખેડૂતોને રાતને બદલે દિવસે વીજળી આપવામાં આવી શકે છે, જેવી પણ જાહેરાત કરવામાં આવી હતી. રાજ્યની અંદર છેલ્લા ઘણા સમયથી ખેડૂતો દિવસે વીજળીની માંગ કરી રહ્યા છે, કારણ કે રાતના સમયે ખેતરની અંદર અનેક મુશ્કેલીનો સામનો પણ ખેડૂતોને કરવો પડે છે, જેને ધ્યાનમાં રાખતા આ નિર્ણય ખેડૂતોના હિતની અંદર લેવામાં આવેલો છે અને ગુજરાતની અંદર ખાસ કરીને ડિસેમ્બર બે હજાર ચોવીસ પહેલાં ખેડૂતોને દિવસે પણ વીજળી આપવામાં આવશે, જેવી પણ મહત્વની જાહેરાત સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવી રહેલી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં આગળ વધીએ તો હડતાળના પગલે તાત્કાલિક બેઠક પણ બોલાવવામાં આવી છે. ભારતીય ન્યાય સંહિતા હેઠળ હિટ એન્ડ રન કેસની અંદર સજા અંગે ટ્રક અને ઓઇલ ટેન્કરના ડ્રાઈવર્સ સમગ્ર દેશની અંદર હડતાળ કરી છે. છેલ્લા અડતાલીસ કલાકની અંદર દવાઓ, ફળો, શાકભાજી, ડીઝલ, પેટ્રોલ અને સીએનજી જેવી આવશ્યક ચીજવસ્તુઓનો પુરવઠો ઠપ થઈ ગયો છે. ઓલ ઇન્ડિયા મોટર ટ્રાન્સપોર્ટ સંગઠને હડતાળની ગંભીરતાને જોતા ઇમરજન્સી બેઠક બોલાવી છે. તેઓ ગૃહ મંત્રાલય સાથે પણ આ અંગેની વાતચીત કરવા જઈ રહેલા છે. તો એ સાથે જ નો પેટ્રોલ અને ડીઝલ અંગે પણ મોટા સમાચાર સામે આવ્યા છે. ટ્રક ડ્રાઈવરોની દેશવ્યાપી હડતાળના કારણે દેશની અંદર ઘણા વિસ્તારોમાં આવશ્યક સેવાઓ પર અસર શરૂ થઈ છે. ઘણા રાજ્યોની અંદર પેટ્રોલ પંપ ઉપર નો પેટ્રોલ નો ડીઝલના બોર્ડ લગાવવામાં આવી રહેલા છે. મહારાષ્ટ્ર, પંજાબ, હરિયાણા, મધ્યપ્રદેશ, ઝારખંડ, બિહાર સહિતના દેશના ઘણા રાજ્યોની અંદર આવી સ્થિતિ જોવા મળી છે. પેટ્રોલ પંપ ઉપર લોકોની ભીડ પણ જોવા મળી રહી છે અને ઈંધણ માટે નો પેટ્રોલ નો ડીઝલના બોર્ડ પણ લગાવવામાં આવી રહેલા છે.
તો એ સાથે જ દેવા માફી અંગે પણ મહત્વના સમાચાર સામે આવ્યા છે. ગુજરાતના ખેડૂતોના માથે એક લાખ કરોડનું દેવું છે, જે દેશની અંદર ગુજરાત નવમા ક્રમ ઉપર આવે છે. અને જો રાજ્યની વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર સુડતાલીસ પોઈન્ટ એકાવન લાખ ખેડૂતોએ લોન લીધી છે અને જે એક લાખ કરોડ રૂપિયાથી પણ વધુ છે. અને સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતો ઉપર છે અને આંકડા મુજબ નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ બેંકો પાસેથી લોન લીધેલી છે અને આ લોનની રકમ એક પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડ રૂપિયાથી પણ વધુ છે. તાજેતરની અંદર જ નાણાં મંત્રાલયે કૃષિ લોન ઉપર પૂછાયેલા પ્રશ્નો ઉપર આ જવાબ આપતા આ સંપૂર્ણ વિગત આપવામાં આવી છે, જેમાં ગુજરાત માથે એક લાખ કરોડનું દેવું જોવા મળ્યું છે અને જેમાં પણ આ ખેડૂતોનું દેવું છે અને આખા દેશની અંદર ગુજરાત દેવાની અંદર નવમા ક્રમ ઉપર આવી રહેલું છે. સાથે જ તાજેતરની અંદર એટલે કે પંદરમી ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ તેલંગાણાની સરકારે ખેડૂતોનું એક લાખ રૂપિયા સુધીનું એટલે કે કૃષિ લોન માફ કરી છે. ત્યારે ફરી એકવાર દેવા માફીનો મુદ્દો ચર્ચાની અંદર આવેલો છે. બીજું બાકી રહેલું બે હજાર ત્રેવીસ અને વર્ષ બે હજાર ચોવીસમાં વિધાનસભા અને લોકસભાની ચૂંટણી દસથી વધારે રાજ્યોની અંદર આવવા જઈ રહી છે, જેમના કારણે સરકાર ખેડૂતોને રાહત આપી શકે છે અને દેવું પણ માફ કરી શકે છે, જેવી પણ આશા ખેડૂતોને જોવા મળી રહેલી છે. અને હજી ગુજરાત માટે ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર કહી શકાય, કારણ કે ગુજરાત માથે એક લાખ કરોડનું દેવું હજી પણ દેવામાં આવી રહેલું છે ને આ દેવું ખેડૂતો દ્વારા લોન લેવામાં આવી રહેલી છે. એટલા માટે જ્યારે કમોસમી વરસાદ થાય છે ત્યારે ખેડૂતોને અનેક વિસ્તારોની અંદર, અનેક જિલ્લાઓની અંદર સરકાર દ્વારા સહાય પણ ચૂકવવામાં આવતી હોય છે.
તો એ સાથે જ મોદી સરકાર દ્વારા પણ માસ્ટર પ્લાન તૈયાર કરવામાં આવી રહેલો છે. બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીને લઈને બીજેપીએ મહત્વની બેઠક યોજી છે. બેઠકની અંદર જેપી નડ્ડા અને અમિત શાહ સહિતના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. લોકસભા ચૂંટણી માટે બીજેપીએ એક કમિટીનું ગઠન કર્યું છે. કમિટી બીજેપીથી નારાજ નેતાઓ ઉપર ખાસ નજર રાખશે. આ સાથે જ બીજેપીએ આગામી ચૂંટણી માટે નવું સૂત્ર પણ આપ્યું છે, જેમાં તીસરી બાર મોદી સરકાર અને અબકી બાર ચારસો ને પાર આવું પણ સૂત્ર આપવામાં આવી રહેલું છે.
તો એ સાથે જ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના કાર્ડની કામગીરી પૂર્ણ કરવા માટે મહેસાણા આરોગ્ય વિભાગે ઉદાહરણરૂપ આદેશ આપ્યો છે, જેમાં સો ટકા કામગીરી પૂર્ણ કરવા માટે રાત્રે કામગીરી કરવા માટે કહેવામાં આવ્યું છે. વિસનગરની અંદર રંડાલા અને કંસારા કુઈ પીએચસી વિસ્તારની અંદર રાત્રે ગામડામાં જઈને કામગીરી પૂર્ણ કરવા માટે કહેવામાં આવ્યું છે. લોકો દિવસે નોકરી તેમજ ધંધાર્થે બહાર ગયા હોવાથી રાત્રે કામગીરી સરળ બને તે માટે આરોગ્ય વિભાગ દ્વારા રાત્રે પણ કામ કરવા માટે કહેવામાં આવી રહેલું છે.
ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચારની અંદર આગળ વધીએ તો એસટી કર્મચારીઓને સરકાર તરફથી ભેટ આપવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા એસટી વિભાગના ફિક્સ પે કર્મચારીઓના પગારની અંદર ત્રીસ ટકા પગારના વધારાને મંજૂરી આપી દેવામાં આવી છે. નાણાં વિભાગે ત્રીસ ટકા વધારાને મંજૂરી આપી હતી. નાણાં વિભાગ દ્વારા મંજૂરી મળવાની સાથે જ હવે એસટી નિગમના ફિક્સ પે કર્મચારીના પગારની અંદર સીધો વધારો થવાનો છે અને સૂત્રોના જણાવ્યા પ્રમાણે નાણાં વિભાગની મંજૂરી મળતાની સાથે જ વહેલી તકે આની અમલવારી પણ કરવામાં આવશે અને આ નિર્ણયથી સાત હજારથી વધુ કર્મચારીઓને લાભ થશે જેવી પણ મોટી માહિતી જાહેર કરવામાં આવી રહેલી છે. મહિલાઓને થવાનો છે મોટો ફાયદો. કેન્દ્રની મોદી સરકાર દેશની પંચોતેર લાખ મહિલાઓ માટે મોટી જાહેરાત કરી છે. કેબિનેટ બેઠકની અંદર ઉજ્જવલા યોજના અંતર્ગત બીજા તબક્કાને હાલ હવે મંજૂરી આપવામાં આવી હતી અને આ અંતર્ગત પંચોતેર લાખ નવા મફત એલપીજી કનેક્શનનું વિતરણ કરવામાં આવશે. હાલની અંદર નવ પોઈન્ટ સાઠ લાખ કરોડ મહિલાઓ ઉજ્જવલા યોજના અંતર્ગત લાભ મેળવી રહી છે અને નવા ફ્રી એલપીજી કનેક્શનના વિતરણ બાદ તેમની સંખ્યા દસ કરોડને પાર પણ થઈ જશે અને હાલ ગેસ સિલિન્ડર ઉપર બસો રૂપિયાની સબસિડી પણ આપવામાં આવી છે અને સરકાર દ્વારા ફરી એકવાર નવા પંચોતેર લાખ નવા કનેક્શન છે જે ફ્રીની અંદર વિતરણ કરવામાં આવશે અને ઉજ્જવલા યોજના અંતર્ગત આ બીજા તબક્કાની અંદર ફ્રીની અંદર ગેસ સિલિન્ડર આપવામાં આવશે, ગેસ કનેક્શન આપવામાં આવશે જેવી પણ મોટીને મહત્વની જાહેરાત કરવામાં આવી છે ને આ જાહેરાતથી મહિલાઓને મોટો ફાયદો થવાનો છે. તો એ સાથે જ મિત્રો, પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ ખાતા ધારકોને તેમણે જમા કરેલી થાપણો ઉપર વ્યાજ રૂપિયા એક લાખની રકમનું અકસ્માત વીમા કવચ, ઝીરો બેલેન્સ સુવિધા, રૂપે ડેબિટ કાર્ડ, લાભાર્થીને સામાન્ય શરતોથી ભરપાઈ ઉપર તેમના મૃત્યુ ઉપર ત્રીસ હજાર રૂપિયાનો વીમો, સમગ્ર ભારતની અંદર ગમે તે જગ્યાએ નાણાંનું સરળતાથી ટ્રાન્સફર, સરકારી યોજનાના લાભાર્થીઓ આ ખાતાની અંદર ડીબીટી અંતર્ગત યોજનાનો સીધો લાભ સાથે જ છ મહિના સુધી આ ખાતાની સંતોષકારક કામગીરી બાદ ઘર દીઠ એક ખાતાની અંદર તેમાં પણ મહિલા ખાતાઓ માટે રૂપિયા પાંચ હજાર સુધીના ઓવરડ્રાફ્ટની સુવિધા ઉપલબ્ધ આપવામાં આવે છે. તેમજ પેન્શન અને વીમા સેવાઓ એક્સેસ કરવા જેવી વિવિધ સુવિધાઓ પણ તમને જનધન ખાતા ધારકોને આપવામાં આવી રહી છે. તે સાથે જ દેશની અંદર જનધન ખાતાઓની કુલ સંખ્યા પચાસ કરોડને પાર થઈ ગઈ છે, જેમાંથી ચોપન ટકા ખાતા મહિલાઓના છે. તમે ખેડૂત છો અને હજી પણ તમે ખાતું નથી ખોલાવ્યું તો વહેલી તકે ખાતું ખોલાવી લેજો, કેમ કે સરકાર દ્વારા જનધન ખાતાની અંદર સંબંધિત કોઈ પણ નવી અપડેટ લાવી શકે છે અને સરકાર દ્વારા જનધન ખાતાની અંદર ગમે ત્યારે સહાયના પેટે પૈસા પણ જમા કરાવવામાં આવી શકે છે. અને આ તમામ પ્રકારની જે સુવિધા છે જે પણ જનધન ખાતા ધારકોને ફ્રીની અંદર આપવામાં આવી રહેલી છે, જેમાં આ કિસ્સાની અંદર તમારે નજીવી રકમ ચૂકવવી પડશે અને જેના અંદર તમને મૃત્યુ ઉપર ત્રીસ હજાર રૂપિયા સુધીનું રિફંડ પણ આપવામાં આવી રહેલું છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચારની માહિતી મેળવીએ તો રેશન કાર્ડ ધારકોને મોટો ફાયદો. એનએફએસએ કાર્ડ માટે હવે આવક મર્યાદા રૂપિયા દોઢથી બે લાખ કરવાની સરકાર વિચારણા કરી રહી છે અને હાલની અંદર એનએફએસએ રેશન કાર્ડ ધારકો માટે આવક મર્યાદા રૂપિયા એક લાખ છે અને સરકારના આ આવક મર્યાદા વધારવાના નિર્ણય બાદ કાર્ડ હોલ્ડરોની સંખ્યા પણ વધશે અને વધારે ખેડૂત લાભાર્થીઓ છે તેમને રાશન કાર્ડ કાઢી આપવામાં આવશે અને ચૂંટણી આવતા પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના અંતર્ગત મફત અનાજ છે જે પણ લંબાવવામાં આવી શકે છે. એટલે કે સરકાર દ્વારા હાલ એનએફએસએ રેશન કાર્ડ ધારકોની અંદર આવક મર્યાદા વધારવાની અંદર વિચારણા કરવામાં આવી રહી છે અને આવક મર્યાદા વધારવામાં આવશે તો જેમની આવક દોઢ લાખથી બે લાખ રૂપિયા સુધીની આવક છે જેમને પણ એનએફએસએ રેશન કાર્ડ ધારક કાઢી આપવામાં આવશે, જેથી કરીને જે મફત રાશનનો લાભ પણ મેળવી શકો છો. અને હાલ સરકાર દ્વારા આ વિચારણા કરવામાં આવી રહી છે અને સરકાર દ્વારા આની ઉપર કોઈ આગળ નિર્ણય લેવામાં આવશે તો અમે તમને વિડીયોના મારફતે સૌપ્રથમ જણાવી દઈશું.
તો એ ઉપરાંત કેન્દ્ર સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવેલો છે. વડાપ્રધાન મોદીની અધ્યક્ષતામાં યોજાયેલી કેન્દ્રીય મંત્રીમંડળની બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવેલો છે. સરકારે નાળિયેર માટે એમએસપી નક્કી કરી છે. બિહારમાં દીથા અને સોનપુર વચ્ચે ગંગા નદી ઉપર ફિક્સ લેન પુલ બનાવવામાં આવશે. અનુરાગ ઠક્કરે જણાવ્યું છે કે મિલિંગ કોપરાની નિર્ધારિત એમએસપી ત્રણસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને બાલ કોપરાની અઢીસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ વધારવામાં આવી છે. ત્રિપુરાના ખોવાઈથી હરીના વચ્ચે રોડ બનાવવાની મંજૂરી પણ આપવામાં આવી છે અને જે પણ મહત્વપૂર્ણ નિર્ણય હાલ લેવામાં આવી રહેલો છે.
તો એ ઉપરાંત રાજ્ય સરકાર વીજળીની ખરીદી કરશે. વીજળી ક્ષેત્રે સરપ્લસ ગુજરાત હવે વીજળી ખરીદશે. રાજ્યની અંદર વીજળી માટે ખેડૂતોની ફરિયાદો મળી રહી છે. રાત્રિ દરમિયાન વીજળી તેમજ અપૂરતી વીજળીની ફરિયાદો ઉઠી રહી છે. આમ રાજ્ય સરકારે સાતસો મેગાવોટ વીજળી ખરીદવા ટેન્ડર બહાર પાડ્યા છે. આવતા ઉનાળાના કારણે પણ વીજળીના માંગની અંદર વધારો થવાનો છે અને આ જરૂરિયાતને પહોંચી વળવા સરકારે અત્યારથી જ તૈયારીઓ શરૂ કરી છે અને હાલ રાજ્યમાં અઢાર હજાર મેગાવોટ વીજળીનો વપરાશ થઈ રહ્યો છે અને આગામી સમયની અંદર વીજળીના વપરાશને જોતા રાજ્ય સરકાર હવે વીજળીની ખરીદી કરવાની છે. તો એ સાથે જ પીએમ કિસાનનો હપ્તો પરત લેવામાં આવશે. કેન્દ્ર સરકારે બિહારના એક્યાસી હજાર પાંચસો ને પંચાણું અપાત્ર ખેડૂતોને પીએમ કિસાન યોજનામાંથી બાકાત રાખ્યા છે, જેઓ પીએમ કિસાન યોજનાનો લાભ લઈ રહ્યા હતા. આ સાથે જ તેની રિકવરીની પ્રક્રિયા પણ શરૂ થઈ ગઈ છે. જો કોઈ વ્યક્તિ આવકવેરા ચૂકવે છે અથવા તો અગાઉ અથવા હાલની અંદર બંધારણીય પદ ધરાવે છે અને ડોક્ટર, એન્જિનિયર, વકીલ, સીએ વગેરે છે તો તેમને આ યોજનાનો લાભ મળી શકશે નહીં. જો કોઈ વ્યક્તિ આ યોજનાનો લાભ ખોટી રીતે લે છે તો સરકાર તેમની પાસેથી પૈસા વસૂલ કરી શકે છે. પીએમ કિસાન યોજનાનો લાભ મેળવવા માટે તમામ યોજનાઓ માટે જે નિયમો છે અને જે શરતો છે જેનું સંપૂર્ણપણે પાલન કરવું પડશે, જે બાદ જ પીએમ કિસાન યોજનાનો હપ્તો તમે મેળવી શકો છો. અને અપાત્ર તમે જણાશો એટલે કે તમે નિયમો અને શરતોનું બરાબર રીતે પાલન નહીં કરો અને એ પાત્રતાની અંદર નહીં આવતા હોય તો સરકાર તમારી પાસેથી પણ જે તમારા ખાતાની અંદર બબ્બે હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવે છે જે પણ પરત લેવા માટે આદેશ જારી કરી શકે છે.
તો એ ઉપરાંત તુવેરની દાળને લઈને સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. કેન્દ્ર સરકારે તુવેર અને અડદની દાળની આયાત ઉપર ડ્યુટીમાંથી મુક્તિનો સમયગાળો એક વર્ષ લંબાવ્યો છે અને હવે આ બંને કઠોળ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી મફતમાં આયાત કરી શકાશે. Director General of Foreign Trade દ્વારા આ મુદ્દે એક નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. અગાઉ તુવેર અને અડદની દાળની મફત આયાતોને એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી હતી અને જણાવી દઈએ કે વર્ષ બે હજાર બાવીસ અને ત્રેવીસ દરમિયાન ભારતે ચોવીસ પોઈન્ટ છન્નું લાખ ટન દાળની આયાત વિદેશોમાંથી કરી છે.
ત્યારબાદના જરૂરી સમાચારની માહિતી મેળવીએ તો રેલવેના મુસાફરો માટે પણ ગુડ ન્યૂઝ સામે આવ્યા છે. મળતી માહિતી અનુસાર આવનાર ચાર વર્ષોની અંદર રેલવેના તમામ મુસાફરોને કન્ફર્મ ટિકિટ મળશે. મોદી સરકાર રેલવે માટે એક નવી યોજના બનાવી રહી છે, જેમાં સરકાર એક લાખ કરોડ રૂપિયાનો ખર્ચ કરવાની તૈયારી બતાવી રહી છે અને આ દરમિયાન નવી ટ્રેનો પણ લોન્ચ કરવામાં આવશે. કેન્દ્રીય રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવે પણ જણાવ્યું હતું કે ભારતીય રેલવે એક મેગા પ્લાન ઉપર કામ કરી રહી છે, જેનાથી વેઇટિંગ ટિકિટની સમસ્યા છે જે પણ હવે આવનાર દિવસોની અંદર ભારતની અંદર દૂર થઈ શકે છે. તો એ સાથે જ મિત્રો, આયુષ્યમાન કાર્ડને લઈને મોટાને મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. પ્રધાનમંત્રી આયુષ્યમાન ભારત યોજના હેઠળ હોસ્પિટલની અંદર દાખલ થવાથી લઈને પંદર દિવસ સુધી સરકાર હોસ્પિટલનો તમામ ખર્ચ ઉઠાવે છે. પરિવારના તમામ સભ્યો આરોગ્ય યોજનાનો લાભ મેળવી શકે છે. આમાં કોઈ પણ વય મર્યાદા નક્કી કરવામાં નથી આવી. લાભાર્થીઓને કેશલેસ સારવારનો પણ લાભ મળે છે. એટલે કે તમારી પાસે આયુષ્યમાન કાર્ડ છે અને તમારે કોઈ પણ પ્રકારનું દવાખાનું આવ્યું છે તો તમે સરકાર માન્ય હોસ્પિટલોની અંદર જઈને મફતની અંદર સારવાર કરાવી શકો છો, જેમાં પણ દાખલ થવાથી લઈને પંદર દિવસ સુધી તમારો જે ખર્ચ આવે છે જે સંપૂર્ણપણે સરકાર ભોગવશે. એટલા માટે તમારી પાસે જો આયુષ્યમાન કાર્ડ ના હોય તો નજીકના સીવીસી સેન્ટરની અંદર જઈને ત્યાંથી તમે આયુષ્યમાન કાર્ડ મિત્રો કઢાવી શકો છો અને સાથે જ તમે મોબાઈલની અંદર પણ ઓનલાઈન આયુષ્યમાન કાર્ડ મિત્રો કઢાવી શકો છો. તો એ સાથે જ એક ફેબ્રુઆરીથી વિધાનસભાનું બજેટ સત્ર યોજાશે. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને ધ્યાનમાં રાખતા આ વખતે ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર વહેલું યોજાશે. ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર એક ફેબ્રુઆરીથી સાત માર્ચ સુધી ચાલશે. વોટ ઓન એકાઉન્ટના બદલે પૂર્વ કક્ષાનું બજેટ રજૂ કરવામાં આવશે. આ સાથે જ ગત વર્ષની તુલનાની અંદર ગુજરાતના બજેટના કદની અંદર વીસથી પચીસ ટકાનો વધારો થવાની પણ શક્યતા છે. ઉલ્લેખનીય છે કે ગત નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસમાં ગુજરાતનું અંદાજે પત્ર ત્રણ લાખ કરોડનું જે આ બજેટ છે જે રજૂ કરવામાં આવેલું હતું અને આ વખતે બજેટ પત્રની અંદર વીસથી પચીસ ટકાનો વધારો થાય તેવી પણ શક્યતા જોવા મળી છે. તો એ ઉપરાંત સો રૂપિયાની જૂની ચલણી નોટને લઈને ચોંકાવનારો દાવો કરવામાં આવ્યો છે. સોશિયલ મીડિયા ઉપર દાવો કરવામાં આવી રહ્યો છે કે આરબીઆઈ સો રૂપિયાની જૂની નોટો ઉપર પ્રતિબંધ મૂકવાનું વિચારી રહી છે અને હવે આ નોટોથી ટ્રાન્ઝેક્શન શક્ય નહીં બને. દાવો કરવામાં આવી રહ્યો છે કે આરબીઆઈએ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં સો રૂપિયાની જૂની નોટો ઉપર બદલવાની સૂચનાઓ આપી છે. પરંતુ તમને મિત્રો ખાસ જણાવી દઈએ કે આ દાવો સોશિયલ મીડિયા ઉપર તદ્દન ખોટો છે. આરબીઆઈ અથવા તો સરકાર દ્વારા આવો કોઈ જ પ્રકારનો નિર્ણય નથી લેવામાં આવેલો અને સો રૂપિયાની નોટ પહેલાની જેમ હજી પણ ચલણમાં છે અને ચલણની અંદર ચાલતી રહેશે જેવું પણ નિવેદન આપવામાં આવી રહેલું છે. એટલા માટે આવી ખોટી ખબરોથી મિત્રો તમારે જરૂર બચવું જોઈએ. તે ઉપરાંત પોલીસ ભરતીને લઈને પણ મોટા સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં આગામી સમયમાં પોલીસની ભરતી કરવામાં આવશે, જેને લઈને મોટી અપડેટ આવી છે. મળતી માહિતી મુજબ હવે પોલીસ ભરતીની માહિતી સરકારે હાઈકોર્ટને આપવી પડશે. આજે હાઈકોર્ટે સરકારને આ આદેશ જ કર્યો છે. વર્ષ બે હજારની સ્થિતિ મુજબ આગામી પોલીસ ભરતી કરવામાં આવશે અને હાલ ખાલી જગ્યાઓ કેટલી છે, કેટલી જગ્યાઓ ઉપર ભરતી બહાર પાડી છે તેની વિગતો સરકારે હાઈકોર્ટને આપવાની રહેશે જેવી પણ આદેશ હાઈકોર્ટ દ્વારા સરકારને આપવામાં આવી રહેલો છે. તો એ સાથે જ દર વર્ષે એક કરોડ ઇલેક્ટ્રિક વાહનોનું વેચાણ થશે. દેશની અંદર ઇલેક્ટ્રિક વાહનોની ડિમાન્ડ વધી રહી છે, જેને જોતા કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીએ ઝડપથી વધી રહેલા ઈવી સેક્ટરને ધ્યાનમાં રાખીને બે હજાર ત્રીસ સુધીની અંદર દેશભરમાં એક કરોડથી વધુ ઇલેક્ટ્રિક વાહનો હોવાની સંભાવના વ્યક્ત કરી છે. તેનાથી પાંચ કરોડ લોકોએ આ ક્ષેત્રની અંદર નોકરી મળશે. સાથે જ તેમણે કહ્યું છે કે આપણે સંપૂર્ણ ઈવી ચાર્જિંગ વાહનો ચલાવીએ તો વર્ષ બે હજાર ત્રીસ સુધીની અંદર કાર્બન ડાયોક્સાઇડના ઉત્સર્જનને એક ગીગાટન સુધી ઘટાડી શકીએ છીએ, જેવું પણ મોટું નિવેદન હાલ નીતિન ગડકરી દ્વારા આપવામાં આવી રહેલું છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચારની અંદર આગળ વધીએ તો કોરોના માટે ફરી એકવાર નવી ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. કર્ણાટકની અંદર કોરોનાના ચારસો ને ત્રીસ અત્યારે એક્ટિવ કેસ જોવા મળ્યા છે, જેમાં છેલ્લા ચોવીસ કલાકની અંદર કેસોની અંદર ધરખમ વધારો જોવા મળ્યો છે અને નવો વેરિયન્ટ જે એન વનના પણ કર્ણાટકની અંદર ચોત્રીસ નવા કેસો નોંધાઈ ચૂક્યા છે. આ સ્થિતિમાં રાજ્ય સરકાર દ્વારા નવી ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે, જે મુજબ સંક્રમિત દર્દીઓને સાત દિવસ સુધી આઇસોલેશનની અંદર રાખવું પડશે. જાહેર સ્થળ ઉપર માસ્ક પહેરવા અને સોશિયલ ડિસ્ટન્સ રાખવા માટે પણ અપીલ કરવામાં આવી છે. વૃદ્ધ લોકો અને બીમારીથી પીડિત લોકોને સાવચેતીના રૂપે વેક્સિન લેવાની સલાહ આપવામાં આવી રહેલી છે. સાથે જ મહારાષ્ટ્ર અને કેરળની અંદર પણ જે એન વનના જે નવો વાયરસ છે જેના પણ કેસો જોવા મળ્યા છે ને જેને જોતા સરકાર દ્વારા આ નવી ગાઈડલાઈન પણ બહાર પાડવામાં આવી રહેલી છે.
ત્યારબાદના સમાચારની માહિતી મેળવીએ તો મત્સ્ય ઉત્પાદન વધારવા માટે પચીસ રીફ બનાવવામાં આવશે. રાજ્યના મત્સ્ય ઉદ્યોગ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે રાજ્યની અંદર મત્સ્ય ઉદ્યોગના વિકાસ કરવા માટે કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી મત્સ્યદા સંપદા યોજના હેઠળ કૃત્રિમ રીફની સ્થાપના માટે યોજના અમલમાં મૂકવામાં આવી છે, જેમાં રાજ્યના અલગ અલગ જગ્યા ઉપર પચીસ જગ્યાએ રીફની સ્થાપના કરવામાં આવશે. દરિયાઈ જીવસૃષ્ટિનું સંરક્ષણ, કૃત્રિમ રહેઠાણ તેમજ બ્રીડિંગ ગ્રાઉન્ડ પૂરું પાડવા માટે રીફને બનાવવામાં આવે છે અને રીફ માછલીઓના વિકાસ માટે મદદરૂપ કરે છે, જેના કારણે હવે રાજ્યની અંદર અલગ અલગ જગ્યાઓ પર એટલે કે ટોટલ પંદર જગ્યાઓ પર રીફ બનાવવામાં આવશે અને મત્સ્ય ઉદ્યોગની અંદર ઉત્પાદનની અંદર વધારો પણ કરવામાં આવશે જેવી પણ માહિતી જાહેર કરવામાં આવી છે. તો એ સાથે જ મિત્રો, અયોધ્યા જવા માટે એક હજાર ટ્રેનો દોડાવવામાં આવશે. આગામી બાવીસ જાન્યુઆરીએ અયોધ્યાની અંદર સ્થિત રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે અને ત્રેવીસ જાન્યુઆરીએ રામ મંદિર ભક્તો માટે ખુલ્લું મૂકવામાં આવશે, જેને લઈને સરકારે મોટી અપડેટ આપી છે. હવે અનેક રાજ્યોમાંથી અયોધ્યા જવા માટે એક હજાર ટ્રેનો દોડાવવામાં આવશે અને આગામી ઓગણીસમી જાન્યુઆરીથી સ્પેશિયલ ટ્રેનો ચલાવવામાં આવશે. અહેમદાબાદથી અયોધ્યા જવા માટે સ્પેશિયલ ટ્રેનો દોડાવવા માટેની તૈયારીઓ પણ ચાલી રહી છે અને બાવીસ જાન્યુઆરીએ અયોધ્યાની અંદર સ્થિત રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પણ યોજવામાં આવશે જેવી પણ મોટી ને મહત્વની જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદના સમાચારની અંદર આગળ વધીએ તો પશુ ખરીદવા માટે સહાય પણ આપવામાં આવે છે. પશુ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતો અને પશુપાલકોને કોઈ પણ ગેરંટી વિના એક લાખ સાઠ હજારની લોન મળે છે. જો કે તમે આ લોનની રકમ ત્રણ લાખ સુધી પણ વધારી શકાય છે અને આ લોન ઉપર ખેડૂતોને સાત ટકા વ્યાજ ચૂકવવું પડશે. જો તમે સમય મર્યાદા પહેલા સમયસર લોનની ચૂકવણી કરો છો તો સરકાર દ્વારા ત્રણ ટકાનું રિબેટ આપવામાં આવશે. એટલે કે જો તમે નિયમો અને શરતોનું પાલન કરવામાં આવે તો માત્ર ચાર ટકાના દરે તમે વ્યાજ ચૂકવવું પડશે તમારે. અને આ યોજના હેઠળ સરકાર દ્વારા પશુ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના અંતર્ગત કોઈ પણ ગેરંટી વગર તમે બેંકમાંથી એક લાખ સાઠ હજાર રૂપિયાની લોન મેળવી શકો છો અને જેની ઉપર સાત ટકા વ્યાજ ભરવાનું રહેશે. અને તમે સમયસર જો આ લોન ભરી દો છો તો સરકાર તરફથી તમને ત્રણ ટકાનું રિબેટ પણ ચૂકવવામાં આવે છે અને આમ તમને આ લોન ઉપર ફક્ત ને ફક્ત ચાર ટકાનું જ વ્યાજ તમારે ચૂકવવાનું રહે છે.
તો એ સાથે જ ડ્રોનની ખરીદી ઉપર સરકાર આપશે સત્તર ટકાની સબસિડી. કેન્દ્ર અને રાજ્ય સરકાર ખેડૂતોને એગ્રીકલ્ચર ડ્રોન ટેકનોલોજી આપવા માટે પ્રોત્સાહનના ભાગરૂપે પંચોતેર ટકા સુધીની સબસિડી આપી રહી છે. ખેડૂતો ઉપરાંત કૃષિ તાલીમ સંસ્થાઓ અને કૃષિ યુનિવર્સિટીઓ, કૃષિ ઉત્પાદક સંસ્થાઓ, કૃષિ સ્નાતક યુવાનો, એસસી એસટી કેટેગરી અને મહિલા ખેડૂતોને આનો લાભ આપવામાં આવી રહેલો છે. સાથે જ કૃષિ તાલીમ સંસ્થાઓ અને કૃષિ યુનિવર્સિટીઓને ડ્રોનની ખરીદી ઉપર સો ટકા અથવા તો દસ લાખ સુધીની ગ્રાન્ટ પણ આપવામાં આવશે, જેવી પણ મોટી જાહેરાત કરવામાં આવી રહેલી છે. તો એ સાથે જ વિવિધ સ્થળોએ દસ હજારને પાંચસો કેમેરા લગાડવામાં આવશે. રાજ્ય સરકારે વિશ્વાસ પ્રોજેક્ટ ફેઝ ટુ અંતર્ગત વધુ દસ હજારને પાંચસો કેમેરા હવે લગાવવામાં આવશે, જેમાં વડોદરા, સુરત સહિત રાજ્યના ચોપન શહેરોની અંદર સીસીટીવી લગાવવામાં આવશે. સાથે જ રાજ્યની અંદર એન્ટ્રી તેમજ એક્ઝિટના એંસી પોઈન્ટનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. રાજ્યના બે હજાર જંકશનનો પણ આની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. વિશ્વાસ પ્રોજેક્ટનો હેતુ જાહેર સ્થળોની સુરક્ષા, ટ્રાફિક સંચાલન અને નિયંત્રણ, ઘટના બાદનું વિડીયો કોન્ફરન્સિંગ સાથે જ તપાસ તેમજ સલામતી અને શહેરની ગતિશીલતાનો છે, જેને ધ્યાનમાં રાખીને હવે રાજ્ય સરકાર દ્વારા ફરી એકવાર અલગ અલગ વિસ્તારોની અંદર દસ હજારને પાંચસો નવા કેમેરા લગાડવામાં આવશે, જેવી પણ મહત્વની જાહેરાત કરવામાં આવી છે. તો એ સાથે જ સરકાર દ્વારા એક જ અઠવાડિયાની અંદર પ્રતિબંધ હટાવવામાં આવ્યો છે. કેન્દ્રએ શેરડીના રસમાંથી ઇથેનોલ બનાવવા ઉપર મૂકેલો પ્રતિબંધ હટાવી દીધો છે. સાત ડિસેમ્બરે ઇથેનોલના ઉત્પાદન માટે શેરડીનો રસ, ખાંડની ચાસણીના ઉપયોગ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો અને હવે ખાંડના સ્ટોકની અંદર વધારો થઈ શકે, કારણ કે ઇથેનોલ બનાવવાની અંદર સારો નિર્ણય ખાંડના સ્ટોકની અંદર વધારો કરે છે, જ્યારે પ્રતિબંધનો નિર્ણય સ્ટોકની અંદર ઘટાડો કરે છે, જેને જોતા ચીનની અંદર પણ ખાંડનું ઉત્પાદન ઓછું રહેવાની શક્યતા જોવા મળી છે, જેના કારણે સરકાર દ્વારા પ્રતિબંધ છે જે હટાવી લેવામાં આવી રહેલો છે.